હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આજે છે ગુરુવાર અને મહાવીર જયંતિ, તો આજે અમારે છે છુટ્ટી. તો અમે નાહી ધોઈ કમ્પ્લીટ રેડી થઈ અને જો કોણ છે મારી સાથે? પ્રથા છે. યસ, હું ને પ્રથા અહીંયા અમે બે શું કહેવાય કે એકબીજા સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. રજા છે તો આખો દિવસ મને મળી જાય પ્રથા સાથે. તો નહીં જોગલી, નહીં માલી જોગલી, નહીં જોગલી. હા, તો બાકી જો મમ્મીને કામ કરે, ભક્તિ કપડાં ધોવે, કિચન એમાં કંઈક મૂવી બૂવી જોવે. તો બસ જો હવે બેઠા છે અને ઓલમોસ્ટ અડધો કામે થઈ ગયો. આજે રજા દીધે બધા વહેલા ઉઠીને કમ્પ્લીટ થઈ ગયો. આજે થોડીક નીંદર ઉડી જાય રજા દિવસે એમ. વહેલા ઉઠતા હોય ને એટલે બહુ જાજુ આમ બધું ઉનાળો એટલે હું બહુ શિયાળે જવું તો હોય નહીં કે પડ્યા રહે આપણે એમ. એટલે તો બસ જો જોઈ લે, જોઈ લે, જોઈ લે. અરે શર્ટ પકડો મારો. હે ચોકલીને માલી ચોકલી. સારું ચાલો, હું રમાડું પ્રથાને. રજાનો દિવસ છે તો મસ્ત આખો દિવસ મળી જાય મને. તો સારું ચાલો, મળીએ પછી. જો અમારા અહીંયા બેન ઉઠી ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે, એને મજા આવી ગઈ, એને ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે.
ઉનાળો હોય એટલે ગમે એટલી વાર નાહીએ, મજા જ આવી જાય.
મજા જ આવે. જતો ઈ
આપણે મજા આવે છે, મજા આવે.
જતો ઈ જો બધી.
હા, ચકરું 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 ભંડોળું ભંડોળું ભંડોળું. બસ બસ, હાલો હવે અમને
હાલો હાલો હાલો, પાછા ભૂખા થયા છે બેન નહીં.
હા.
હાલો હાલો, જો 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 ચોકલું ગંધાલું. અહીંયા જો મમ્મી ડિસ્કશન હાલે છે. હા, શું કરે મમ્મી?
જય શ્રી કૃષ્ણ બધાયને, જય માતાજી. અરે બેઠા જો.
થઈ ગઈ રસોઈ? થઈ ગઈ?
રસોઈમાં રોટલી કરી, મારો ઘડી વાર જારી જા.
હા.
લોટ પાઈ લે પછી.
કેટલા વાગે? હજી તો 12:10 જ થઈ ને. હા, તો હજી વહેલું છે.
હા, થોડીક વાર પછી કરું તો ગરમ ગરમ રોટલી હોય.
હા.
ખાવા મજા આવે, મજા આવે ને. ટાઈમ ઠંડી ખાતા હોય ને એટલે ગરમ ગરમ ખાવાનું.
હા, એ વાત સાચી.
એ જ ઉતારું ને એ.
ના ના, એવું
મજા આવે, એક રોટલી વધારે ખવાય ને.
એ તો નક્કર ખવાઈ જાય, વાંધો ના. હું કિશન, શું કર્યું છે અત્યારથી, સવારથી અત્યાર સુધી તે? આરામ. હે, મોબાઈલમાં શું જોતો હતો?
મૂવી જોતો? હા, કયું મૂવી જોયું? સ્કાય ફોર જોઈ લીધું. હા, બોલો, સારું લ્યો. તો જો અમારે બહાર તડકો તો જો કેવો છે, 40-41 ડિગ્રી છે. હમણાં તો 42 ડિગ્રી પૂગી જાય છે અમારે. એટલો તડકો છે, બહાર કોઈ માણસ દેખાતો નથી. હા, જો કેટલું શાંત વાતાવરણ છે જો અમારે અહીંયા, કારણ કે તડકો જ એટલો છે. એમાં કોઈ એમ બારણે નીકળવાનું મન નથી થતા. છોકરો તો બે ચાર રમે ને આમ. હા, તો છે. તો બસ, બાકી જાય મારે પંખા વંખા ચાલુ જ છે. હવે તો એટલી બધી ગરમી છે. તો સારું, ચાલો મળીએ તો પાછા.
અડવું હોય એને.
એમ જ નાખી દઉં. હેલો ગાઈસ, તો આજે અમે નીકળ્યા હતા બહાર એક કામથી. ભક્તિ માટે વસ્તુ લેવાની હતી, એમ જોવા ગયા હતા. તો પછી
મારું બીજું ગિફ્ટ આવી ગયું, બર્થડેનું બીજું ગિફ્ટ આવી ગયું.
હા, તો એના માટે એમ ગયા હતા.
એક ઓલરેડી મોબાઈલ આવી ગયો.
તો પછી અમે બહાર મોડું થઈ ગયું. પછી મેં કીધું બહાર જમી લે. તો આજે અમે જો મસ્ત મસ્ત જમવા આવ્યા છે. હા, ચાલુ થઈ ગયો છે. એક વસ્તુ ખાઈ લીધી કાં ભક્તિ?
ગાર્લિક બ્રેડ મારી ફેવરેટ.
હા, ગાર્લિક બ્રેડ તો અમે ખાઈ લીધી. હવે સેન્ડવિચ હજી એક આવશે, હજી એક બાકી છે.
બાકી હે ને.
અને આમાં જો વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ મંગાવી છે. અમારે આ છોકરી મમરા ખાય, ચોકલી કાંદારી.
હા, અને થોડાક દિવસોમાં મસ્ત એક વસ્તુ અમારા ઘરમાં આવવાની છે, એના માટે વ્લોગ જોતા રહેજો. એ સરપ્રાઈઝ છે, જ્યારે આવશે ને ત્યારે તમને કહીશ. છે મારા માટે સ્પેશિયલ, એના માટે અત્યારથી જઈને thank you કહી દઉં. અને નક્કી થઈ ગયું, હવે આવે એટલી વાર છે. તો અમે મસ્ત જમી લઈએ, પછી મીઠું મોઢું કરશું કાજે.
હા, પીવરાવીશ.
લચ્છી પીવડાવશે ને, પછી લચ્છી પીશું ને પછી ઘરે જશું.